મિત્રો, આજે આપણે ભાડલા ગામમાં આવ્યા છીએ અને આ વિડીયોમાં આપણે રામદેવ પીરજી મહારાજના આજે આપણે આ દર્શન કરશું આ વિડીયોમાં, અને મંદિરનો રામદેવપીર મહારાજનો શું ઇતિહાસ છે તે આપણે જાણશું. તો મિત્રો, વિડીયો તમે અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું અત્યારથી જ ભૂલશો નહીં. મિત્રો, આ મંદિર ભાડલા ગામમાં ક્યાં આવેલું છે, નજીકના કયા કયા ગામો છે, ત્યાંથી અહીંયા મંદિરે આવવું હોય તો કેટલું અંતર થાય, ઉપરાંત આ મંદિરમાં શું શું નવીન છે, ઘણું બધું આ મંદિરમાં આપણે અહીંના સ્થાનિકો આપણને થોડી વારમાં આપણને બધું જણાવશે. તો વિડીયો મિત્રો અંત સુધી જોજો, બહુ મજા આવશે.
જય રામાપીર.
કેમ કે આજે પોષ સુદ બીજ છે અને નવું વર્ષ પણ છે, એટલે 100 દર્શક મિત્રોને મારા તરફથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, અત્યારે તમે રામદેવપીર મહારાજના દર્શન કરી રહ્યા છો. જો મિત્રો, આ રામદેવપીર મહારાજની મૂર્તિ છે, કલાત્મક, ખૂબ જ સુંદર લાઇટિંગ ડેકોરેશન. જુઓ મિત્રો, તમને મન હટાવવાનું એક સેકન્ડ પણ તમારું મન આમ હટાવવાનું મન તમને નહીં થાય. રામાપીરની એટલી તો આ કૃપા છે. મિત્રો, આ રામાપીરના મંદિરની બાજુમાં જ ભગવાન શિવજીની શિવલિંગ આવેલી છે. તેની બાજુમાં ખોડિયાર માતાજીનું સ્થાનક આવેલું છે. એટલે કે આ એક મંદિરની અંદર જ રામદેવ પીરજી મહારાજ, ભગવાન ભોળાનાથ અને ખોડિયાર માતાજીના તમને દર્શન થશે. મિત્રો, અહીંયા બાજુમાં જ ગૌશાળા આવી છે, જ્યાં 25થી 30 જેટલી ગાયો છે. અહીંયા ખાસ કરીને જ્યારે બીજ હોય છે ત્યારે મેળાનું ભવ્ય આયોજન હોય છે. અહીંયા 200થી 300 ભક્તો ભોજન લેતા હોય છે. અને શું વધારે વિગત છે તે આપને થોડી જ વારમાં અહીંના સ્થાનિકો પણ આપણને જણાવશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો, ખૂબ જ મજા આવશે તમને. અને આ વિડીયોમાં તમને આ મંદિર વિશે ઘણી એવી રહસ્યમય વાતો તમને જાણવા મળશે કે તમે આ મંદિર વિશે તમે કદાચ મંદિરના દર્શન કરેલા હશે અને આયા પણ હશો, પણ આવી વાતો તમે કદાચ નહીં પણ જાણતા હોય. તો આ વિડીયોમાં તમને એ બધું જે રહસ્ય છે તો બધી માહિતી તમને આ વિડીયોમાં મળશે. પણ તેના માટે તમારે આ વિડીયો પૂરેપૂરો જોવો પડશે. મિત્રો, તમે અત્યારે મહાદેવના દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ. જો મિત્રો, આ રુદ્રાક્ષની માળાઓ છે. મિત્રો, આપણે જનરલી કોઈ શિવજીના મંદિરે જઈએ તો ત્યાં શિવલિંગ હોય છે, અને આવું તો ભાગ્યે ક્યારેક જોવા મળતું હોય છે કે શિવલિંગ ઉપર આવી રુદ્રાક્ષની માળા હોય છે. એ અહીંયા તમે જોવા મળ્યું તમને તો ખૂબ સારું કહેવાય.
ભાડલા ગામમાં આજે રામદેવપીરજી મહારાજનું મંદિર છે, તેની બાજુમાં જ આ શિવલિંગ આવેલું છે, એટલે કે મંદિરની અંદર જ શિવલિંગ છે બાજુમાં, અને બાજુમાં જ ખોડિયાર માતાજીનું સ્થાનક છે. તો તમે અત્યારે મહાદેવજીના દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો આપણે બહાર નીકળશું અને આ બાજુમાં જ ઘણી બધી દેવી દેવતાઓની, ભગવાનના અને માતાજીઓની મૂર્તિઓ છે અને નાના મોટા ફોટા પણ અહીંયા લગાડેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો સ્પષ્ટ રીતે.
જય રામાપીર, હર હર મહાદેવ.
મિત્રો, અહીંયા બાજુમાં જ આ બીજો રામાપીરનો ઘોડો છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે બાજુમાં જઈએ કે જ્યાં ખોડિયાર માતાજીનું સ્થાનક આવેલું છે. આવો મિત્રો, ખોડિયાર માતાજીના દર્શન કરીએ.
જય ખોડિયારમાં. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્તે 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 નમો નમઃ.
જય ખોડિયારમાં. મિત્રો, લાઇટિંગ અને ડેકોરેશન એક નંબર.
જય મા ખોડિયાર.
મિત્રો, વિડીયોમાં તમે જુઓ મિત્રો, કાંઈ ઘટે નહીં, એક નંબર. જો મિત્રો, જાણે કેમ નવરાત્રિ કેમ પ્રારંભ થઈ ગયો હોય ને નવરાત્રિના નવે નવ દિવસ જેમ આમ શણગાર રમઝટ હોય, બરોબર, અને આમ તમને મજા જ આવે એવું અહીંયા અત્યારે દ્રશ્ય તમે અત્યારે નિહાળી રહ્યા છો. મિત્રો, તમને એક સેકન્ડ માટે પણ તમારા આજે નજર તમારે હટાવી હોય તો પણ તમારે વિચાર કરવો પડે. જો મિત્રો, જય ખોડિયારમાં. કાર્યકર્તાઓ અને આ જે આયોજન કર્યું છે અને અહીંયા જે મંદિરની જે દેખરેખ રાખે છે અથવા તો પૂજારી છે તેને કોટી કોટી વંદન કે આવી સુંદર મજાની વ્યવસ્થા કરી આપી છે. જય રામાપીર. મિત્રો, આ રામદેવ પીર મહારાજનો આ ત્રીજો ઘોડો છે. જુઓ મિત્રો, સિરીઝ જુઓ મિત્રો, અને ડેકોરેશન લાઇટિંગ જુઓ, એક નંબર, કાંઈ ન ઘટે. મને તો મિત્રો આ રામદેવ પીર મહારાજ, મહાદેવ અને ખોડિયાર માતાજીના દર્શન મેં મિત્રો કર્યા, મને તો બહુ મજા આવી. તમને મિત્રો અત્યારે કેવો અનુભવ કરી રહ્યા છો પ્લીઝ અત્યારે કોમેન્ટ પણ આપી દીજો. અને મિત્રો, વિડીયોમાં તમારે હજી અંત સુધી બની રહેવાનું છે. આ રામદેવ પીર મહારાજની મૂર્તિ છે અને આ બાજુમાં આ બધા રામદેવ પીર મહારાજના ફોટા છે. મિત્રો, જે આપણે આગળ વિડીયોમાં ઘણું બધું નિહાળવાનું છે અને ઇતિહાસ પણ સાંભળવાનો છે. અહીંના જે સ્થાનિક છે તે આપણને જણાવશે કે મંદિરનો શું મહિમા છે, શું ઇતિહાસ છે. તો વિડીયો મિત્રો અંત સુધી તમે નિહાળજો. વિડીયોને મિત્રો તમે કાપતા નહીં, સ્કીપ ન કરતા, બહુ મજા આવશે વિડીયો જોવાની. તો મિત્રો, ખોડિયાર માતાજીના હવે દર્શન થઈ ગયા છે. આ મારો ભાઈ છે વિજય.
દર્શક મિત્રો, આપણે ભાડલા ગામમાં આપણે આવી પહોંચ્યા છીએ. તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે દર્શન કરી રહ્યા છો રામાપીરના, રામદેવપીરજી મહારાજ. મિત્રો, કહેવાય છે કે કળિયુગમાં એક બાબા રામદેવપીરજી મહારાજ અને હનુમાનજી મહારાજ, આ બે રામાપીર અને હનુમાનજી મહારાજ, આ બે જે અત્યારે એવા કામ કરે છે કે તમે એના વિશે તમે જે કાંઈ બોલો એટલું ઓછું, એટલે વધારે મારી પાસે બહુ એ શબ્દ નથી. તો આવો મિત્રો, આપણે અત્યારે રામાપીરના દર્શન કરી લીધા. હવે મારી સાથે અહીંના સ્થાનિક ભાઈઓ છે, તો એની પાસેથી આપણે થોડુંક રામાપીરનું જાણીએ શું મહિમા છે.
જય રામાપીર, જય રામાપીર.
તો આપણે રામાપીરના મંદિરે દર્શન કરવા આવવું હોય તો ભાડલાથી અથવા જસદણથી અથવા ખડવાવડીથી કેટલા કિલોમીટરના અંતરે આવેલું છે અને મંદિરનો ખુલવાનો સમય શું છે એટલું ખાલી જણાવો પહેલા.
ખડવાવડીથી લગભગ 10-12 કિલોમીટર, 10 કિલોમીટર થાય ખડવાવડીથી.
કયો જો એમાં કાંઈ 27 કિલોમીટર જેવું.
જસદણથી 27 જેવું થાય.
જસદણથી 27 કિલોમીટર અને ખડવાવડીથી 10 કિલોમીટર થાય ને.
જસદણથી 27 થી 10 કિલોમીટર જેવું થાય.
પછી સરદારથી આવવું હોય તો
18 કિલોમીટર થાય.
18 કિલોમીટર.
18 કિલોમીટર, બરોબર. હવે બીજું કે અહીંયા આપણે માનો કે રામાપીરમાં તો શું હોય કે દર બીજે આપણે બધું હોય, મેળો ને ભજન ને ભક્તિ જે કાંઈ હોય, બરોબર. તો અહીંયા આપણે બીજનો તો હશે, બીજો કોઈ એવો વાર છે કે એવો મહિનામાં કોઈ કે ભાઈ
દર બીજે, દર બીજે.
દર બીજે, મહિનાની દર બીજ.
દર બીજે હોય ને, બરોબર. પછી જમણવારમાં કઈ રીતે છે? બીજે બીજે માનો કે પ્રસાદ ભક્તો લેતા હોય તો કેટલા માણસોનું આપણે અંદાજે ભોજન બને છે?
બપોરે બપોરે
150-200 માણસનું.
150-200 માણસ હોય ને બપોરે.
દર બપોરે.
અને રનિંગમાં બાકી તો આમ જે મેન આપણે જેલું બીજ હોય, માનો અષાઢી બીજ છે એવું કોઈ, ત્યારે તો વધારે,
ત્યારે તો
એમાં તો
ત્યારે સંખ્યા
વધારે આવે,
900 તો 1000 માણસ
વધી જાય.
હજાર હજાર માણસનું આવે.
થઈ જાય
અહીંના કયા કયા ગામના માણસો આવતા છે પગે લાગવાના દર્શન કરવા?
આજુબાજુના તમામ ગામના.
આજુબાજુ ગામના
જેમ કે કયા કયા ગામ, માનો કે વીરપર, દહીસરા, રાજાવલ્લા, વાવડી, બરોબર બરોબર
વીરપર, આમ દહીસરા, રાજાવલ્લા, વાવડી, મંડારિયા, ભૂપગઢ બધા.
દર બીજે આપણે નેજો ચડાવી 52 ધજનો.
બરોબર, વાહ. અને હવે આપણા રામાપીરનું મંદિર આપણે માનો કોઈ વ્યક્તિ ભક્તને દર્શન કરવા આવવું હોય તો એનું કઈ ટાઈમનું ફિક્સ ન હોય કે ભાઈ આટલા વાગે બંધ હોય, ગમે ત્યારે ચાલે આવે ને દર્શન
નહીં, 305 દિવસ ખુલ્લું,
24 કલાક.
24 કલાક ખુલ્લું.
કરવા, ખુલ્લું જ હોય ને ટૂંકમાં અહીંયા, બરોબર. હવે બીજું કે હવે આપણે થોડોક વધારે તો કેમ કે શ્રદ્ધા ભક્તિ હોય ના આપણે કોઈ વધારે પ્રશ્ન ન કરવાનો હોય, આપણે એના સ્વીકાર કરવાનો હોય, આ શ્રદ્ધાનો વિષય. તો મને થોડીક ઈચ્છા થઈ અમારા દર્શક મિત્રોને કે રામાપીરનું આપણે ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કોઈ પણ દેવી દેવતા કે કોઈ પણ પીરના મંદિર હોય તો એની પાછળ ઇતિહાસ તો છુપાયેલો હોય જ તે, કેમ કે ઇતિહાસ વગર કોઈ કાંઈ શક્ય થતું નથી, બરોબર? એનું કારણ તો હોય જ તે મંદિર બનવાની પાછળ. તો અહીંયા અમારા દર્શક મિત્રોને થોડીક એવી જિજ્ઞાસા થઈ છે કે રામાપીરનું કાંઈક થોડુંક અમને જણાવો, કોઈ એવા પરચા હોય અથવા કોઈ રામાપીર એવા કોઈ કામ કર્યા હોય કોઈ ભક્તોના, કોઈ દુખિયાના, બરોબર? તો અમને થોડીક માહિતી અમને આપો.
પરચા તો ન હોય, પણ તમે અહીંયા આવો એટલે ઘરે જવાનું મન ન થાય, એ મોટો પરચો.
વાહ, સરસ, સાવ સાચી વાત,
બરોબર છે. બીજો પરચો ન હોય.
સાચી વાત છે.
દર બીજે 52 ગજનો નેજો ચડે, 52 મીટર.
52 મીટર
52 મીટર, હા,
સવારે 9 વાગે પૂજા થાય.
જે આ રામાપીરનું મંદિર છે એ કંઈક અલગ છે કે આવું એટલે આનંદ જ આવે.
બરોબર, હા, મજા આવે, હા, સાચી વાત છે. અને આમે રામાપીરના તમે જે જે મંદિરે જાઓ એમાં કાંક તમને નવીન જોવા મળે, તમને નવીન અનુભવ થાય, તમને નવું નવું જાણવા મળે, નવું નવું તમને એમ તમારો શ્રદ્ધા તમારી છે એ તમારી એમ કાંક થાય કે ભાઈ છે એમ નવીનમાં એમ. આપણે સતરંગ જાવી કે પછી કોઈ પણ રામાપીરનું મંદિર તમે લઈ લો, કાંક ને કાંક હશે એનો ઇતિહાસ. આપણે ગૌશાળા એવું કઈ છે?
હા, છે ને ગૌશાળા છે.
ગૌશાળા છે ને
ગૌશાળા ના કેટલી ગાયું છે અંદાજે?
20-25 ગાયો.
20-25 ગાયું, બરોબર. હવે ભાડલામાં આપણે રામાપીરનું મંદિર તો દર્શન આપણે દર્શક મિત્રો કર્યા. હવે આના સિવાય બીજા પણ ધાર્મિક સ્થળો ભાડલામાં છે. માનો કોઈને ક્યારેક આવવું હોય તો બીજા કયા કયા ધાર્મિક સ્થળો છે?
બાજુમાં દેલમાનું મંદિર આવે બહુ મોટું.
ગેલમાનું, હા બરોબર. પછી બીજું?
બીજું ખોડિયારમાંનું મંદિર આવે.
વીડાવાળી ખોડિયાર કહેવાય.
હા હા, ખોડિયારમાંનું
બીજું એક રામાપીરનું મંદિર છે વીડમાં,
રામાપીરનું મંદિર છે. ત્યાં પૂજારી કોણ છે?
ત્યાં પિયુષ ભગત કરીને.
પિયુષ ભગત છે ને, બરોબર. તો મિત્રો આપણે રામાપીરના દર્શન કર્યા અને આ ભાઈઓ એની કાલે કેલી ભાષામાં જે કાંઈ એને રામાપીરે હુજાડ્યું હોય જેટલું એને પાસે હતું એ માહિતી આપી. આમાં કોઈ ભૂલ રહી ગઈ હોય, ક્ષતિ રહી ગઈ હોય તમને માફ કરજો. કેમ અને આ મંદિર વિશે કોઈ જાણતું હોય અને કાંઈ વધારે માહિતી હોય તો તે પણ કોમેન્ટમાં જણાવવા વિનંતી. તો મિત્રો અહીંયા આપણે એટલું રાખીએ છીએ, બાકી હવે નેક્સ્ટ આપણે કોઈ ધાર્મિક સ્થળમાં આપણે જઈશું દર્શન કરવા તો તે વિડીયો અમે આપને સમક્ષ રજૂ કરશું. ત્યાં સુધી સોને મારા જય રામાપીર.
જય રામા.
જય રામ.
ખૂબ ખૂબ આભાર મિત્રો.